કામ ખૂટતું નથી, ભૂરો આવતો નથી, પગાર કાપવો પડશે પેલો. તે આવી ગયા, ચાલો તમારે મુહૂર્ત કરી નાખવી.
ઓ શેઠ, મારી હગાઈ કરવાની છે.
ભગવાન નામ પડે હે, લાવવું પડે. આજ તો એનો કંકુસાનો કરી નાખ.
હા, મારે કંકુ સાંડલો કરવો જ કરવો છે. મેં તો આને લગ્નનો સાંડલો સમજ્યો હતો ને આને મને ઓઇલનો સાંડલો કરી દીધો.
હાલો, કામે ચડી જાઓ.
હાલો શેઠ, હવે કામે ચડી જાઓ. શેઠ, આ સડતું નથી.
આવા નવા ગાંડા પટકાણા. અરે જલ્દી જા, વાંદરી પણ લેતા.
આ શેઠ, આ લેતો હું.
ઈ નહીં, ઓલું લેતા, ઓલું પડ્યું ઈ.
આર્યો આ નહીં, આર્યો આ.
ઈ નહીં, ઓલું લેતા, એને વાંદરી પણ નો કે ઓલું લેતા ઓલું.
આ એને બીજું આર્યો આ.
આવા નવા ભટકાણા છે, મારે જ જવું પડશે. વાંદરી પણ એ નો કે આને કહેવાય,
આને શું કહેવાય?
એને વાંઢા પાનનું કહેવાય.
પાંડા પાંડુ હવે ચૂપ પાનું આવે પેલી.
પાછો હતો ને ટાટિયા ભાઈ નાખીશ તારા.
રાતે હોવા દે માથે ડીઝલ નાખીને ફેંકવી નાખું છો તારું ઘેર.